સુરતના માંડવીમાં ભારે વરસાદ, વાવ્યા ખાડીમાં પૂર આવતા પાણી ફરી વળ્યા છે. આસપાસના ગામોમાં પણ પાણી ફરી વળ્યા છે. તો કિમ રોડ પર નોગા ગામ આવેલું છે, ત્યાં પણ પાણી ભરાયા છે. તડકેશ્વર ગામે બજારમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. સુરતના માંડવીમાં ભારે વરસાદ થતા ઘરો હોય, બજારો હોય, જ્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. યાસિર કાગજી અમારી સાથે જોડાયા છે. યાસિર, વધુ વરસાદ થવાના કારણે કેટલા ગામો એવા છે કે જ્યાં પરેશાની અત્યારે ઉદ્ભવી છે, જનજીવન પ્રભાવિત થયું છે?
ખાસ કરીને જે રીતે પ્રીતિ વાત કરવામાં આવે તો સુરત જિલ્લાની અંદરમાં છેલ્લા બે દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને માંડવી તાલુકાની જે નદીઓ છે એ નદીઓ હાલ ગાંડીતુર બની છે. માંડવીના જે મુંજલાવ ખાતેથી પસાર થતી વાવિયા ખાડી છે, એ ખાડીની અંદરમાં પાણીની આવક થતા માંડવીથી જે મુંજલા મુંજલાવથી જે બોઢાણને જોડતો રસ્તો છે તે હાલ બંધ કરવાની ફરજ પડી છે. બીજી તરફ જે કીમ માંડવી હાઈવે છે, એ કીમ માંડવી હાઈવે પર નવગામા ગામે મુખ્ય માર્ગ જે છે તે પાણીની અંદર ગામમાં ગરકાવ થઈ ગયો છે. જ્યારે અન્ય જે નાના મોટા જે ગામડાઓ છે, ગામડાઓની અંદરમાં હાલ પાણી ભરાવાના કારણે લોકો જે છે તે મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી જે વાવિયા ખાડી છે એ વાવિયા ખાડીની અંદરમાં પાણી આવવાના કારણે જે મુંજલાવથી બોઢાણનો જે રસ્તો છે તે હંમેશા પાણીની અંદરમાં ડૂબી જતો હોય છે, જેને લઈને લોકો જે છે તે મુશ્કેલીમાં મુકાતા હોય છે. લોકો દ્વારા અનેક વખત વહીવટી તંત્રને રજૂઆત કરવામાં આવી છે કે એક હાઈ બેરલ બ્રિજ બનાવવામાં આવે, જેના કારણે લોકોને મુશ્કેલી ન પડે, પરંતુ વહીવટી તંત્ર દ્વારા લોકોને જે એ રજૂઆત છે એને કોઈ પણ પ્રકારે કાને લેવામાં આવતી નથી, જેને લઈને વાવિયા ખાડીમાં જ્યારે પણ વરસાદી પાણી વરસતું હોય છે ત્યારે પાણી આવી જતું હોય છે અને વાવિયા ખાડીનો જે રસ્તો છે તે બંધ કરવાની નોબત આવતી હોય છે. જી,
આભાર તમામ વિગતો માટે યાસિર.